નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ભૂકંપને કારણે એક હજાર લોકોના મોત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મ્યાનમારમાં આવેલા વિનાશકારી ભૂકંપમાં મૃત્યુઆંક એક હજારને વટાવી ગયો છે. ત્યારે મિત્રો, રોજ અનુસાર ત્યારે મ્યાનમારની ત્યારે લશ્કરી સરકારે એક હજાર બે લોકોના મોતની પુષ્ટિ કરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે જ્યારે મિત્રો ચોવીસો લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. ત્યારે મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે શુક્રવારે સવારે મ્યાનમાર અને થાઈલેન્ડમાં બસો વર્ષથી સૌથી મોટો ભૂકંપ આવ્યો છે, જેથી તેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ સાત હતી. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ભૂકંપની ફક્ત બેંકોકમાં જ નહીં, બે હજારથી વધુ ઇમારતો નુકસાન થયું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.